ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ એવા બાર જ્યોતિર્લિંગ અને બાબા બરફાની પ્રતિકૃતિ વૈજનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં બની રહ્યું છે, જે મહાશિવરાત્રિના દિવસે ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે.
ઓમ નમઃ શિવાય. દર વર્ષની જેમ આ વર્ષે હિંમતનગર તાલુકાનું રાયગઢ ગામમાં બિરાજમાન શ્રી વૈદ્યનાથ મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે, એના સાનિધ્યમાં ગામના યુવાનો દ્વારા આ વર્ષે હિમાલય, અમરનાથ અને બાર જ્યોતિર્લિંગના દર્શન શિવરાત્રિમાં દર્શન માટે મૂકવામાં આવશે. અને આ હિમાલય બનાવવામાં પાંચસોથી સાતસો ફૂટ કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, બસો કિલો બરફનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને બાર જ્યોતિર્લિંગમાં પીઓપી ચારસો કિલોનો પીઓપીના ઉપયોગ કરવામાં આવ્યો છે. શિવરાત્રિના દિવસે યુવાનો દ્વારા ગામમાં આવેલ શિવ ભક્તો માટે ફલાહારનું આયોજન કરવામાં આવેલ છે. સાંજે પાંચ પાંચ વાગે દાદાના અદ્ભુત શણગારના દર્શન ખુલ્લા મૂકવામાં આવશે. પાંચ વાગે સાત વાગે મહાઆરતીનું આયોજન કરેલ છે, જેથી શિવ ભક્તોને ગામ ગામના યુવાનો દ્વારા દર્શન કરવા ભાવભર્યું આમંત્રણ આપેલ છે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. વૈજનાથ મહાદેવ કી જય. રાયગઢ ગામના અરવલ્લી ગિરિમાળાના પર્વતમાળાઓના તળેટીમાં આવેલ વૈજનાથ મહાદેવમાં શિવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા નવ દસ વર્ષથી અહીંયા દર વર્ષે કંઈકનું કંઈક નવું નવું આયોજન કરવામાં આવે છે શિવરાત્રિના દિવસે, અને વાર તહેવારે, દિવાળી હોય, શ્રાવણ મહિનો હોય, દરેક વખતે કંઈકનું કંઈક નવું આયોજન કરીને અદ્ભુત શણગાર કરીને વૈદ્યનાથ દાદાને પ્રસંગ ઉજવવામાં આવે છે. સૌ યુવા મિત્રો, યુવકો ખૂબ રંગે ચંગે એમાં ભાગ લે છે અને પ્રસંગને પાર પાડે છે. હું પોતે પણ અમદાવાદ સાથે અમદાવાદ નિવાસી છું અને દર વાર તહેવારે અહીંયા વૈદ્યનાથ દાદાની સેવા કરવાનો મને લાભ મળે છે. આ વખતે પણ શિવરાત્રિનું ભવ્ય આયોજન કરેલું છે, હિમાલય બનાવેલો છે, ફલહારનું આયોજન કરવામાં આવેલું છે. છથી સાત હજાર માણસ પબ્લિક ફલહારનો લાભ લે છે. દસેક હજારની આસપાસ માણસ દર વર્ષે દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
જય બોલે. દર વર્ષની જેમ છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત એવા રાયગઢ યુવક મંડળ દ્વારા વૈજનાથ મહાદેવે બાર જ્યોતિર્લિંગ અને બાબા બરફાનીની પ્રતિકૃતિનું આયોજન કરેલું છે. તો દરેક ભાઈ ભક્તોને વિનંતી છે કે તે અહીં આવી અને દર્શનનો લાભ લે. ગ્રામજનો દ્વારા અને યુવક મંડળ દ્વારા ફલાહારનું પણ આયોજન કરેલું છે, તો દરેક વ્યક્તિ ફલાહારનો બી લાભ લે અને જે લોકો અહીંયાથી બહાર જઈ અને જ્યોતિર્લિંગની દર્શન નથી કરી શકે, એવા સક્ષમ નથી, તે લોકો આ પ્રતિકૃતિ દ્વારા પોતાની આસ્થાને ન્યાય આપી શકે એટલા માટે અહીંયા બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરેલી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.